સીતારામ બધાયની, કેમ છો બધાય મજામાં?
રામ રામ સીતારામ બધાની, કેમ છો યુટ્યુબ ફેમિલી? અમને આશા છે કે તમને બધાને એકદમ હેપી એ બધાય.
હમ તો છે ને ઝાઝા ટાઈમ પછી અમે કમેન્ટનો વિડીયો લઈને આવ્યા.
હા, તમારે અવનવા પ્રશ્ન આવતા એને અમારે ઓલા કામ કામ નવીન બનાવવું એના ઉપર ને.
એના હા, તો એ બધી કમેન્ટોનો જવાબ આન્સર એમ દેવા આજે પાછા વારે આવી ગયા કઈ.
હા, તમે હમણાં બહુ કોમેન્ટો નથી કરતા, એનું કારણ કામ હે?
હા,
તમે બહુ કામમાં પડે ગયા? કામમાં પડે ગયા હોય તો જરાક ટાઈમ નીકળ ને જો
વિડીયો જોજો અમારો.
કોમેન્ટ તો કરો, તેમી જવાબ દે શકીએ તો મજા આવે કોમેન્ટ જવાબ દેવાની.
હા, જવાબ દે હગે. કમેન્ટ વાંચવાની મજા આવે ને અમે અલગથી વિડીયો બનાવીએ.
હા, ને એમી હે ને કોમેન્ટ તમારી વાંચતાય હોય,
હમ વાંચતા હોય, કાયમ વાંચીએ. હું એક આવી હોય તો હું તો વાંચે લાગે કામ કમેન્ટ આવી. પણ
મારે સીધો મેસેજ આવે છે કોમેન્ટ.
હમ
કેવું ગળામાં કઈ ખરાશ છે આપણે?
ગળામાં કપ થયો
આ કામ કોમેન્ટ હજી.
એમ કે રૂસું. હાલો તો હે ને કમેન્ટ ચાલુ કરીએ વાંચવી. રીતિ દાસા, આમ ના બનાવાય મેગી, સારો ટેસ્ટ ના આવે. હું તો છે ને બેન પહેલેથી અહીંયા જ બનાવવા કે કે મારે સાદી જ મેગી ભાવે. ઓલી બીજી જે એમાં નાખે ને ટમેટા ને ડુંગળી ને આ તે નાખીને બનાવે ને એ મને નથી ભાવતી વધારે. તો હું છે ને અહીંયા જ મેગી બનાવવા. તો એ તમે કમેન્ટ કરજો કે રેસીપી મને કમેન્ટમાં નાખી દેજો.
અને અમારે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં તમે ડીએમ કરજો, તમે ટ્રાય કરજો.
હા, ટ્રાય કર્યું. પાયલ ગોરાણીયા કેનેડા, જય લીબાઈમાં, જય લઈબાઈમાં બેન. પાયલ ગોરાણીયા કેનેડા, અર્જનભાઈ ખૂબ સરસ બ્લોગ છે, thank you so much બેન.
એ મણી ગયું થોડી તું વાંચવા.
ભૈયા હાલ thank you.
હા, thank you so much બીન.
Dipendra વાલા, ખૂબ સરસ મજાની વાડી છે ભાઈ.
વાડીની મજા જ અલગ છે હો ભાઈ,
વ્યૂ સારું આવે અહીંયા.
વ્યૂ બહુ સારું આવે.
અત્યારે વ્યૂ હોય ને ત્યારે આ સૂતો હોય, અમુક માણસ સૂતું હોય.
અને આમ
પ્રકાશ ગોરાણીયા, જોલો ચિપ્સની કરો ચેલેન્જ.
ચલો ચિપ્સની ભરત આયરીને કરી હતી, પણ એમ કર્યું એ અમારે હે ને આપણે પ્રકાશભાઈ હે ને આગળમાં જળતી ને જોલો ચિપ્સ તે પોરબંદર જાય ને તેદું લેન તેદું ને તેદું એમ બ્લોગ બનાવી નાખ્યું.
હા,
ચેલેન્જિંગ વિડીયો તમને જોવા બહુ ગમતા હોય ને તો અમે એ બનાવ્યું
હા, જરૂર બનાવશું, પણ Zolo chips ની બનાવી હું અલા કોમે કરી હું ચેલેન્જ કરી હું, પણ હું જરાક ખાઈ, જાજુ નહીં.
અને હું આખું ખાય,
હા,
હું તીખું ખાવાનો બાદશાહ હે.
તો અખું ખવાય ને તો પછી કંઈક આઈસ્ક્રીમ રખાય તો ખવાય, નકર.
એ તો બે શિયાળ રાખવાના જ હોય આપણે નીલમ, નકર કા દેવ થઈ ગયા હતા.
હા હા હા, એમાં તો બોલો. હાલો, દેવી મહેર, હસી મજાક કરવી જોઈએ ભાઈ.
હસી મજાક તો જીવનમાં બહુ જરૂર છે, એનું કારણ કે તમારા સ્ટ્રેસને ન હોય વિયો જ જાય.
હા, એ તો કરવું જ પડે ને, એમાં કઈ હાલે જ નહીં.
અને એમ વધારે હું મારા જ મજાક જ વિડીયામાં કરતો હોય કે તમને અહવારે મજા આવે.
હમ ભીમા ગોરાણીયા, જય વચ્છરાજ. જય વચ્છરાજ ભાઈ.
જય વચ્છરાજ.
ખુંતી ભારતી, ઈ જ ને?
હા, ખૂંટી પાર્ટી.
તમે નીલમબેન કાયમ કેમ ખુલ્લા વાળ ગમે? તમારા વાળ બગડી જશે ખુલ્લા વાળ રાખશો તો. તો છે ને બેન, એમાં હું હું તું કે મારી નણંદના વિવાહ હતા તો મેં વાળ સ્ટ્રેટ કર્યા હતા, તો બે દી મેં હે ને ખુલ્લા રાખ્યા હતા, નકર બાંધેલા તો તો પછી બગડી જાય ને, તો તમને ખબર હે, બે દી તો ખુલ્લા રાખવા જ પડે. અહીં આપણે ઘરનો પ્રસંગ હોય ને તો પછી બે દી ખુલ્લા રાખવા પડે, એટલે મેં બે દી ખુલ્લા રાખ્યા હતા. નકર મણી ખુલ્લા રાખવા. જો મારે કોઈ દી વિડીયોમાં ખુલ્લા વાળ નહીં હોય, કે અમુક નાય કહે હે ને તો તે જ હે, બાકી તો હું બાંધીને જ રાખી.
અમારે કઈ કઈ
તમારે કંઈ કાંઈ
જરાક મેસેજ ડીએમ આવ્યા.
મેસેજનો ડીએમ જવાબ દા દે દીધો. પછી રામ ગોઢાનિયા, અર્જનભાઈ તમારા ભાઈનું નામ શું છે?
મારા ભાઈનું નામ તો બધાને ખબર છે.
બધાને ખબર જ છે, વિડીયામાં જાણ તારા નામ લેતા જ હોય, તો પછી આમાં વિડીયામાં નામ ન લઈએ તો હાલે.
તમે અમારા આગળના વિડીયો જોઈ લ્યો એટલે એમાં આવશે, થોડોક ટ્વિસ્ટ આપે છે તમને.
હા, આખા તમે, હા, તમે આખા એ ટુ ઝેડ વિડીયા જોવો ને તો તમને ખબર પડી જાય.
હમ
માલદે ગરેજા, જય લીરબાઈમાં, જય વચ્છરાજ. જય વચ્છરાજ, જય લીરબાઈમાં.
એમાં જો ને ઓલો કંઈક હીરાનો મેસેજ હતો, આ કામ નામ છે આ દેવી મહેર બ્લોગનું.
હમ એમ આગળ હે. ભીમા ગોરાણીયા, જય વચ્છરાજ. જય વચ્છરાજ.
જય વસંત. જો આ ભાઈની કોમેન્ટ હે ને રેગ્યુલર,
ડેઈલી રેગ્યુ ડેઈલી ડેઈલી હોય જ, ઠીક છે, જય વચ્છરાજ તો હોય હોય જ ડેલી.
ભગવાનનું નામ લેવામાં કાં ઓલું.
હમ માનસી મોઢવાડિયા યુકે, તમારા બ્લોગ અમે રોજ જોઈએ છીએ અર્જનભાઈ.
હા, એ મારા ડીએમ મલક જણાવે વોટ્સએપમાં.
હમ
એક ભાઈનો ઇંગ્લેન્ડથી કાયમ મેસેજ આવે કે અર્જુનભાઈ જોઈએ કે તમારો બ્લોગ ચાલુ જ છે.
હમ
સારું આપણા માટે કે આપણે એટલી પ્રગતિ કરીએ.
પ્રગતિ કરીએ.
કેશુ વડોદરા, વાહ super, thank you so much ભાઈ, મારો ભાઈ જ થાય. એવામાં હે ને કમેન્ટ ગોતવું પડે.
હા, જો are you come
હા, કાં નામ હે ને?
જેડેડી કે.
હા ને બેન તમારે ફર્યું કેવું મસ્ત છે, થોડુંક વારીને ચોખ્ખું રાખતા હોય તો સારું લાગે, સાફ સફાઈ હોય તો.
એ આનો અડધો જવાબ હું દા કે કે અટાણે પાનખર ઋતુ હાલે એટલે ઓલો સુમા હું કામ ઓલો હિયારો વ્યો ગો ને અટાણે પાનખર ઋતુ આવે ગયો, બીજો તું દે.
એમાં હમ હમ હા, એટલે કાયમ હવારમાં તો વારતા હોય, પણ પછી છે ને પાંદડા વાહેથી ખરે જ જાય. ગમે એટલું આપણે વારીએ ને વાડી વાળાને ખબર હે કે તમે ગમે એટલા પાંદડા વારો ને એ પછી હવારમાં વાર લીધું ભલા ને પછી બપોર પછી આપણે વારે જ ન હગીએ, કે બપોર પછી વાવડો હે ને ફૂલ ઓલો થતો જાય, ફૂલ વાવડો આવે ને એટલે આપણે એમાં વારે ન હગીએ. એ તો જે વાડીમાં રહેતા હોય ને એ ખબર હે કે બપોર પછી આપણે વારે ન હગીએ.
અને હવે
હવારમાં વરાણી વરાણી એ પણ હવારમાં વહેલું સાડા સાત વાગે વાયરું ને વાયરું ભલા, નકર સાત આઠ વાગે વાયરું ને ભલા, નકર નવ દસ થયા એટલે પૂરું.
નીલમનું ડેઈલી રૂટીન એમાંય આવે છે.
હા, જે ડીડી કે આ ઈ છે ને બેન, તમે બેડશીટ ચેન્જ કરો કે નહીં? હું વિડીયો જોઉં તે દિવસની એક ને એક જ છે. એમાં કાં છે બેન કે બેડશીટ તો હું બદલાવા, પણ મને વધારે એ બેડશીટ ગમતી હતી, વધારે એ પાથરતી, પણ જવો અટાણે બેડશીટ બદલેલ છે.
અને ડેઈલી ટુ ડેઈલી આમાં મણી ઊભો, હું ગમે હાથની અંદર ફોનમાં ઇમ્પોર્ટન્ટ કામ કરતો હોય ને, અર્જન ઊભો થઈ જાય, વારવાનું કાયમ નીલમ
હમ વારવું તો જોઈએ જ, એમાં કઈ હાલે જ નહીં.
ચોખ્ખાઈ જાય કાયમ હોય જ.
હમ ટીપેન્દ્ર વાલા, ખૂબ સરસ મજા મજાની વાડી છે ભાઈ. તો આવે ગઈ ને કઈ કોમેન્ટ?
એ આ નવી હે દેવી મહેર.
હા હા, ઘી બધાનું ખાઈ શકે ભાઈ, ઘી ખાવું એટલું સહેલું નથી ભાઈ. તારી માં ઘી ખાઈ શકે એનું કારણ કે કારણ છે તે કામ ભી સામે એટલું કરે છે ભાઈ. તમારી વાત સાચી છે, ઘી હે ને વધારે પૂરતું કોઈ ખાઈ ન શકતું, હું જ નથી ખાઈ શકતી ઘી દૂધ, કે કે મને પચતું નથી, પહેલેથી મેં ખાધલ નથી ને તે પહેલેથી પચતું નથી ને મારી ફૂઈ ખાધલ પીધલ હે ને તે એ જેટલું કામય કરે હગે, હું એટલું ન કરે હગે, એ વધારે કામ કરે હગે. વાત સાચી હે કે નહીં?
હમ અને ઘી ને દૂધ ને ખાઈએ તો આપણી શરીરમાં ટીકે હગીએ, બધું આપણી કામ ધાર્યું કરે હગીએ.
હા, ટીકે હગીએ ને મારા જેવું તો એમાં પગ ઉતરી જ જાય પછી, કઈ ઓવર કામ થઈ જાય તો પગ ઉતરી જાય પછી. કે કે મને ઘી નથી પચતું, દૂધ નથી પચતું, એટલે દૂધ ને કઈ ખાને તો હું માંદી બહુ પડા.
અને તમે અહીં કોમેન્ટ કરીને કીજો કે જેનીથી આપણે આ બધું ખાઈ શકીએ કે એવી મેડિસિન કે.
હમ હમ મેં.
મેડિસિન્સ થોડી ખાય.
ના ના મેડિસિન ન હોય, પણ અહીં ડેઈલી વર્કઆઉટ તું એટલું તો એટલું ધીરે ધીરે ખાતા શીખે ગઈ.
હમ એ શાકનો રોટલો ખાવી જાય વાંધો નથી આવતો. દેવી મહેક, તારી માં ઘી તારી માં ઘી ખાય છે એટલે આટલું બધું કામ કરી શકે છે ભાઈ. ખાવું જોઈએ તો જ કામ કરી શકીએ ભાઈ. વાત સાચી છે તમારી, ખાઈએ તો જ કામ કરે હગે, અમારા જેવા કામ કરે હગે?
ના હો, આપણે દેખાય આપણે દેખાય અઢી આટલું, પણ એમાં અહીં હાડ મજબૂત હોય
અઢી આટકા હોય હોય પણ બહુ હાડ મજબૂત હોય પણ પછી ઓવર કામ ન કરે હગે એમ.
અને વધારે જાડાપણું પણ સારું ને.
હા,
મને ખબર છે આપણે દરેક કામ ન થાય કામ ને ખેતરમાં, તો એ હું તો ફિટ હતી, મને કઈ ખબર નહીં.
ધરે કામ ન થાય. Payal Goraniya Canada, good challenge idea કોનો છે ભાઈ? મારો આઈડિયો હતો,
હમ
મારો આઈડિયો હતો મેં કે ચેલેન્જ વિડીયોનો, પણ આજે જે પણ આઈડિયો છે તો એક દી પછી વરે પાછો ચેલેન્જ વિડીયો લઈને આવી જશું પાછા.
અને તમે કોમેન્ટ કર્યા રાખજો તો અમને વીડિયો કોમેન્ટ દેવાની મજા આવે.
હા, તમે કમેન્ટ કરો કે તમે કઈ કઈ, તમે બધા કમેન્ટ કરો કે અમે કઈ કઈ ચેલેન્જ કરીએ.
અને તમારે કેવા કેવા વિડીયા જોવા.
હમ તમે કમેન્ટ કરો તો મજા આવે કે હાલો આપણે આજે કરવું. Zolo ચિપ્સનો કમેન્ટ કર્યો તો હવે કંઈક કરવું જોઈએ પછી.
એમ પોરબંદર જાય હું એટલી લેવી કે આ એટલા વિસ્તારમાં જડતી નથી.
જતી ને.
હાલો તો હવે આજનો વિડીયો અમે આજ પૂરો કરીએ.
વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હાલ, હા.
તો આવજો બધા યુટ્યુબ ફેમિલી.